મારું નામ જોગરાજી હરેશ છે. મારા મિત્ર જે ધર્મેશ કલસરિયા છે, એનો 19 તારીખે રાતે મારામાં કોલ આવ્યો હતો એને કે મારે આવી રીતના એક્ઝામ ચાલુ થવાની છે, તો તું કોલેજમાં આવી રીતના મારા તરફથી રજૂઆત કર કે તારે આત્મનભાઈ ભેગું તું બેઠો હોય છું ત્યારે હોય ત્યારે તો તારું માન રાખે તો તું રજૂઆત કર આવી રીતના મારા તરફથી કે મને કાપ ચોરી કરવા દે, જે પૈસા માગી એ આપણે એમને આપી દઈશું. એટલે એને મને એવી રીતના કીધું હતું અને એને મને 19 ને 20 તારીખ લગીનમાં મને 20 તારીખે રજૂઆત કરવાનું કીધું. એટલે એને મને 19-20 તારીખમાં મને એને 7,000 રૂપિયા પણ નાખેલા છે, 6-7 હજાર રૂપિયા જેવા. અને પછી મેં કોલેજે એના તરફથી એવી રજૂઆત કરી હતી આત્મન મહેતાને પોતે. એટલે એને મને એવી રીતના વાત કરી કે ભાઈ, હમણાં હમણાં મારે એક છોકરીનો બનાવ બની ગયો હતો, એમાં આવું મારે ઉઠતું આવ્યું, એટલે હવે મારે અત્યારે ઉઠતું લેવું નથી. એટલે એ કરાવવા માંગતો પણ એમને ઉઠતું લેવું નતું. અત્યારે આપણે એને ધર્મેશને રોકડા પૈસા મેં પછી 21 કે 22 તારીખે મેં ધર્મેશને રોકડા પૈસા 6,000 રૂપિયા પાછા આપી દીધા હતા પરીક્ષામાં કાપલી કરાવવા બાબતે. અને એ ધર્મેશના કહેવાથી હું રજૂઆત કરવા ગયો હતો ત્યાં કને. મારે કે એવું કોલેજ વાળાને કે એવું કઈ છે નહીં કે હું કઈ કોલેજમાં મારું કઈ એવું કઈ ઇન્વોલ્વમેન્ટ નથી કોલેજમાં કે હું જઈને એને કાપલી કરાવી શકું. એ મારો ફ્રેન્ડ હતો, 2 વર્ષ અમે સાથે રહેતા, અમે હોસ્પિટલમાં જોબ કરી હતી, તો ફ્રેન્ડ તરીકે એને મારામાં એવો કોલ આવ્યો હતો ને એના માટે મેં કોલેજ વાળાને રજૂઆત કરવા હું ગયો હતો ખાલી.
તમે કેટલા સમયથી ધર્મીના ટચમાં હતા?
હું ધર્મેશના લગભગ 2020થી ધર્મેશના ટચમાં છું. મારી માંગ એ છે કે કોલેજવાળા મારી ઉપર આક્ષેપ લગાવે છે તો આ તો ન થવાનું થાય અને કદાચ આ તો ધર્મેશે આપઘાત કર્યો, આ તો વધારે પડતું થાય તો મારે પણ એ જ પગલાં ભરવાના રહે. તો હું એમ કહું, કોલેજવાળાએ આક્ષેપ લગાવ્યો તો કોલેજવાળાએ જે આક્ષેપ લગાવ્યો ને એમની પાસે જે રેકોર્ડિંગ છે ને એ રેકોર્ડિંગમાં એમની પાસે ટોટલિંગ વસ્તુ હતી કે ભાઈ એમને મને આ 35,000 માટે આવો કોલ કરાવ્યો, એ રેકોર્ડિંગમાં એ વાત થયેલી છે કે ભાઈ ધર્મેશને 6,000 રૂપિયા કેસમાં રિટર્ન આપ્યા, એ વાત થયેલી છે. તો એમને એમના ઇન્ટરવ્યુમાં એ વસ્તુનો કઈ ઉલ્લેખ જ નથી આપ્યો. આ તદ્દન મારી ઉપર એક પ્રકારનો એમને સ્કેમ જ કર્યો છે.
પરિવારનો કઈ તમારી સામે રોષ કઈ?
મેં ધર્મેશના પરિવારને મેં કોલ કર્યો હતો. ધર્મેશના પરિવારનો નંબર નતો, મારા ફ્રેન્ડ હતો એને કોલ કર્યો હતો. પછી એને એવું એની અંતિમ યાત્રા હતી તો એ વખતે પછી મારે વાત ન થઈ શકી અને પછી મેં એક બે કોલ કર્યા હતા. પછી ત્યાંથી જ મને આ દિવ્ય ભાસ્કર વાળાના ન્યૂઝના સમાચાર એ બધા જે ધર્મેશના ઘરવાળા હતા ત્યાંથી જ મને આ બધો સપોર્ટ મળેલો છે.
તમારી માંગ?
મારી માંગ એ જ છે કે એને પણ ન્યાય આપો ને આવા ધર્મેશે કર્યું આવો તો હાલમાં કેટલા વિદ્યાર્થીઓ એવા છે જે મારી કોલેજમાં છે જેને માનસિક ટોર્ચર કોલેજ વાળા આપી રહ્યા છે.
કોલેજ વાળાની સામે એક્શન લેવાના છે કે નથી લેવાના?
કોની સામે?
આ વાત સામે તમે જે રજૂઆત પૈસા ટ્રાન્સફર કર્યા છે, તો ધર્મેશનો બનાવ બન્યો છે, તો એની સામે શું કોલેજ વાળા એક્શન લેશે કઈ, તમને શું લાગે?
હું તો એમ કહું, કોલેજ વાળા સામે એક્શન લેવી પડે, કારણ કે આ વસ્તુ ધર્મેશનો આવો બનાવ બન્યો એ વાત અલગ કે આમાં કોલેજ વાળા ઇન્વોલ્વ નતા. આવા ઘણામાં કોલેજમાં મારી કોલેજ ઇન્વોલ્વ હોય છે.
ધર્મેશભાઈ ભણવામાં કેવા? આની પહેલા કઈ કેટી બેટી કઈ?
હા, ધર્મેશને કહેતી હતી, પણ ધર્મેશ ભણવામાં સારો જ હતો. હવે એને કોલેજવાળાને કંઈક દુશ્મની હોય ને એના લીધે કોલેજવાળા ફેલ કરતા હોય તો હું કાંઈ કહી ન શકું. તમે ધર્મેશને લગભગ આજુબાજુના રાજકોટમાં કેટલી હોસ્પિટલોમાં પણ ધર્મેશે જોબ કરેલી છે.
પૈસા આપવા છતાંય ફેલ કરી દીધો ધર્મેશને?
હું પૈસા એ તો હવે પૈસા ધર્મેશે આપ્યો હોય, ન આપ્યો હોય, મને તો હવે કઈ રીતના ખ્યાલ હોય? મેં એને રિટર્ન કરી દીધેલા.
તમે ધર્મેશને પૈસા આપી દીધા, ધર્મેશે કોલેજ વાળા પૈસા આપ્યા કે તમને આઈડિયા નથી?
એ કઈ મને મારા દાદાનું સુરેન્દ્રનગર ઓપરેશન હતું, એટલા માટે હું પછી રવિવારના દિવસે રાત્રે સુરેન્દ્રનગર નીકળી ગયો હતો. પછી એમને શું વાત થઈ એ કઈ મને ખ્યાલ નથી. મારામાં મારા ફ્રેન્ડનો ફોન આવ્યો એટલે હું પછી અહીંયા આવ્યો કે ધર્મેશ સાથે આવો બનાવ બની ગયો છે. અને ગમે એવું એવું બોલાવે, ઉપર એ પોતે નશો કરતો હોય, આપણને પણ ક્યારેક તાણ કરે કે ભાઈ તમે આવું કરો.
ફસાવવા માટે નવું.
ફસાવવા માટે આપણને. મને પણ એને એક બે વાર તાણ કરે જ છે હાલતા. અને મારામાં અને આપણને નીચે બેઠો એટલે આપણને એમ કે ભાઈ આવતો ત્રીજા મળે. આપણે હવે જાણે ઇન્ટર્નશીપ કરવા જઈએ છીએ કે એમને નોકરી કરવી એ જ ન એક કરતો ઓલી ખબર પડે. એ આપણને કે ભાઈ બહારથી મારું રેડબુલ લઈ દે, સિગરેટનો પેકેટ લઈ દે, એટલે આપણે દોડતા દોડતા લઈ આવી દેવાનો.
પ્રિન્સિપલ સાહેબ તમે?
પ્રિન્સિપલ સાહેબ નહીં, એ પહેલા તો અમને ઓર્ડર જ ન આપ્યો કે કેમ્પસ ડાયરેક્ટર અમને એમઓ અમારી ઉપર એસએમઓ એ બધા હોય, એ અમને ઓર્ડર આપે તો યોગ્ય લાગે. આ તો ડાયરેક્ટ અમને કેમ્પસ ડાયરેક્ટર આવીને કે ભાઈ તું મને રેડબુલ લઈ આવી દેતો, ભાઈ તું મને સિગરેટનું પેકેટ લઈ આવી દેતો. આવી રીતના પણ અમને ઘણી રીતે ટોર્ચર કરે.
Campus director.
Campus director.